આજે વરરાજાની બહેનો માટે સ્પેશિયલ ડિવાઈડર પ્લાઝો લઈને આવી ચુક્યા છું. એકદમ એનઆરઆઈ કલેક્શન રહેવાનું છે. ખાસ આ રીલ્સ વરરાજાની બહેનોને શેર કરી દેજો. તમે પીસનો લુક ચેકઆઉટ કરી શકો છો. એકદમ બ્યુટીફુલ તમને ટોપ મળી જવાનું સ્પેગેટી સ્ટાઇલની અંદર. નેકલાઇનની અંદર રિયલ મિરર વર્કનું કામ રહેવાનું છે અને આ તમને જે દેખાય એ આખું પ્રિન્ટ નથી, આખું દોરાનું કામ રહેવાનું છે, થ્રેડ વર્કનું કામ રહેવાનું, આખું ક્રિએશન વાળી વસ્તુ છે. નીચે તમને મળી જવાનું છે મસ્ત મજાનો ડિવાઈડર પ્લાઝો. પીસનો લુક પહેરાતા એકદમ બ્યુટીફુલ આવવાનો છે, બરાબર છે? કંઈક અલગ અને ડિઝાઇનર વસ્તુ લેવી હોય ને તો આ વસ્તુ તમારી માટે છે બહેનો. આ જોઈ શકો છો, મસ્ત મજાનો એકદમ હેવી દુપટ્ટો રહેવાનો છે, બરાબર છે? ત્રણ કલર ઓપ્શન મળી જવાના છે. સાઇઝની વાત કરી દઈએ તો ફ્રી સાઇઝ એલ સાઇઝની અંદર આ પીસ રહેવાના છે. જે પણ બહેનોને પસંદ આવે છે, ફટાફટ ઓનલાઈન ઓર્ડર બુક કરાવી નાખજો. સ્ક્રીનશોટ લઈને અમારા આપેલા વોટ્સએપ નંબર ઉપર મોકલી આપો અને તમારો ઓનલાઈન ઓર્ડર બુક કરાવી નાખજો. મેં કીધું એમ ખૂબ જ લિમિટેડ સ્ટોક છે, બરાબર? પછી કહેતા નહીં.